અડાજણ ગંગેશ્વર મહાદેવ મંદિર રોડ પાસેની શિવકૃપા સોસાયટીના પાર્કિંગમાંથી surat પીસીબી પોલીસે બે મારુતિ કારમાંથી રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખના દારૂ સાથે બે ઈસમની ધરપકડ કરી હતી.
અડાજણ પોલીસ સ્ટેશનથી માત્ર ત્રણસો મીટર દૂરની શિવકૃપા સોસાયટીના પાર્કિંગમાં પાર્ક કરેલી બે ફોર વ્હીલમાંથી એક પોઈન્ટ છપ્પન લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. જથ્થો સંગ્રહ કરનાર બે ઇસમને surat શહેર પીસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર ગત દસમીના રોજ પીસીબી પોલીસને બાતમી મળી હતી કે અડાજણ પોલીસ સ્ટેશનથી માત્ર ત્રણસો મીટર દૂર ગંગેશ્વર મહાદેવ મંદિર રોડ, શિવકૃપા સોસાયટી, ઘર નંબર પાંચના પાર્કિંગમાં એક આઈ ટ્વેન્ટી કાર તથા ઇકો કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે. પોલીસે રેડ કરી ધવલ રાજુભાઈ ભૂતવાલા તથા યોગેશભાઈ રાવજીભાઈ પાટણવાડિયાને શિવકૃપા સોસાયટી, ઘર નંબર પાંચના પાર્કિંગમાં કારમાંથી એક પોઈન્ટ છપ્પન લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે વિદેશી દારૂનો જથ્થો, બે ફોર વ્હીલ તથા ત્રણ મોબાઈલ ફોન મળી કુલ સાત પોઈન્ટ સિત્યોતેર લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે દારૂનો જથ્થો મોકલનાર આરોપી મનીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.